એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવ્યા છે. ડોક્ટર આંબેડકર વિવાદ મુદ્દે સતત બીજા દિવસે સંસદમાં ઘમાસાણ જોવા મળ્યું છે. સતત બીજા દિવસે સંસદની અંદર, સંસદ પરિસરમાં કોંગ્રેસના વિરોધ સમયે ધક્કામુક્કી થઈ હતી. બેનરો સાથે કોંગ્રેસના નેતાઓ બહાર ઉભા હતા, પરંતુ ધક્કામુક્કી થઈ. મલ્લિકાઅર્જુન ખડગે અને પ્રિયંકા ગાંધી સાથે ધક્કામુક્કી થઈ હતી. વિપક્ષ દ્વારા જે રીતે હોબાળો મચાવવામાં આવી રહ્યો છે ત્યારે ભાજપ સાંસદે આરોપ લગાવ્યો છે કે રાહુલ ગાંધીએ ધક્કો માર્યો છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો કે રાહુલ ગાંધીએ ધક્કો માર્યો. આ ધક્કામુક્કીમાં ભાજપ સાંસદ પ્રતાપ સારંગીને ઈજા પણ પહોંચી છે. રાહુલ ગાંધીએ સાંસદને ધક્કો માર્યો છે તેવું સારંગીએ સ્પષ્ટપણે કહ્યું છે, કારણ કે જે રીતે વિરોધ છે તે સતત બીજા દિવસે સામે આવ્યો છે. રાહુલ ગાંધીએ ધક્કો મારતા અન્ય સાંસદો મારા પર પડ્યા હતા અને તેમને ઈજા પહોંચી છે તે વાતનો ઉલ્લેખ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. અમને અંદર જવાથી રોકવામાં આવ્યા છે. એક તરફ રાહુલ ગાંધી છે કે જે તે કહી રહ્યા છે. ડોક્ટર આબેડકર મુદ્દે સતત બીજા દિવસે સંસદની અંદર ઘમાસાણ, બેનરો સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે વિપક્ષ દ્વારા, પરંતુ આ બધા જ દ્રશ્યોની વચ્ચે જે ધક્કામુક્કીના દ્રશ્યો સામે આવ્યા, વિરોધ પ્રદર્શન સામે આવ્યું. મલ્લિકાઅર્જુન ખડગે અને પ્રિયંકા ગાંધી સાથે પણ ધક્કામુક્કી થઈ. એક તરફ ભારતીય જનતા પાર્ટીના જે સાંસદ છે તેમનું સ્પષ્ટપણે એવું કહેવું છે કે રાહુલ ગાંધીએ ધક્કો માર્યો છે. રાહુલ ગાંધી કહે છે કે અમને સંસદ પરિસરની અંદર નથી જવા દેવામાં આવતા, અમારી અવાજ છે જે નથી પહોંચાડવામાં આવતો, અમને બહાર જ રોકી દેવામાં આવ્યા છે, તે વાતનો ઉલ્લેખ રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યો. તો રાહુલ ગાંધીએ ધક્કો મારતા અન્ય સાંસદો તેમના ઉપર પડ્યા અને ત્યાર પછી સારંગીની ઈજા થઈ છે તે વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરંતુ આપે જોયું હશે મલ્લિકાઅર્જુન ખડગે અને નિર્મલા સીતારમન વચ્ચેનો જે વિવાદ હતો તે વિવાદ આજે પણ તે રીતે જ યથાવત સામે છે. ડોક્ટર આંબેડકરને લઈને જે વિવાદ સામે આવ્યો તે બંને પક્ષો કે જે આમને સામને આવી ગયા છે. સંસદ પરિસરની અંદર પણ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સંસદની બહારના દ્રશ્યો છે કે જેમાં સ્પષ્ટપણે બેનરો સાથે સૂત્રોચ્ચાર કરતા તમામ વિપક્ષના નેતા નજરે પડે છે. પ્રિયંકા ગાંધી પણ હાથમાં બેનર લઈને ઊભા છે. રાહુલ ગાંધીએ સ્પષ્ટપણે કહ્યું છે કે અમને અંદર જવા દેવામાં નથી આવતા. હવે એક તરફ શિયાળુ સત્ર શરૂ થયું છે, પરંતુ જેવું સત્રની શરૂઆત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી સંસદની અંદર અનેક મુદ્દે હોબાળાના દ્રશ્યો સામે આવ્યા અને ત્યાર પછી આંબેડકરનો જે મુદ્દો ચર્ચાયો તે પછીથી સત્રની અંદરની કામગીરી મોકૂફ રાખવામાં આવે છે. સત્ર ચાલતું નથી, સદન ચાલતું નથી, લોકોની વાતો પહોંચતી નથી તે પહેલા જ પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી, વિપક્ષના નેતા સંજય રાઉત, બધે બધા પાર્ટીના નેતાઓ છે કે જે બહાર જોવા મળ્યા છે અને અત્યારે હાલ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
રાહુલ ગાંધી કહી રહ્યા છે કે તેઓને અંદર જવા દેવામાં નથી આવતા. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના સાંસદો કહી રહ્યા છે કે જે રીતે વિપક્ષનો વર્તાવ રહ્યો છે, સ્પષ્ટપણે તેઓ પોતાનો વિરોધ કરી શકે, પરંતુ વિરોધની વચ્ચે ધક્કામુક્કી કરવી કેટલું યોગ્ય છે તે જોવા જેવું છે. હવે આની અંદર સત્યતા શું છે, કોણ કેટલું સાચું છે તેને બાજુમાં મૂકીને અત્યારે સંસદની અંદર કેટલી કામગીરી થઈ રહી છે. સંસદનું શિયાળુ સત્ર જ્યારથી શરૂઆત થઈ છે ત્યારથી લઈને અત્યાર સુધી રોજે રોજ હોબાળાના દ્રશ્યો કંઈક ને કંઈક મુદ્દે સામે આવતા રહ્યા છે. અત્યારે પણ આ જ પરિસ્થિતિ છે. સંસદની બહારના દ્રશ્યો આપ જોઈ શકો છો.